જસદણથી બોલું છું.
અરે જસદણમાંથી ક્યાંથી? તમારું નામ શું?
રાઠોડ અરવિંદ મેઘાભાઈ.
હા, તો રાતે અત્યારે બાર વાગે ફોન કરવાનું કારણ શું? શું એમરજન્સી છે કઈ?
હતી એટલે સાહેબ ફોન કર્યો હોય ને.
હા, તમારું શું નામ કીધું?
રાઠોડ અરવિંદ.
હા, હવે શું એમરજન્સી હતું બોલો.
ઇમરજન્સીમાં તો ચાલુ રાખજો ને, ખાલી વાત કરી લો સાહેબ. મને
હાલો હાલો
હાલો સાહેબ.
હાલો,
હા,
કોણ બોલો?
એ હું અરવિંદની મમ્મી બોલું.
બોલો, શું હતું?
અરવિ એ એમાં અમે તો ગામડે રહેતા હતા, પણ અહીંયા ઓલા પડખાવાળા બાજુવાળા કંઈક હાથ કરીને કંઈક
એટલે જસદણમાં સિટીમાંથી બોલો, ગામડામાંથી બોલો?
જસદણથી બોલીએ છીએ.
હા, જસદણમાં ક્યાં રહ્યો છો?
જસદણમાં લોયાનગરમાં.
હા, કોણ બાજુવાળા કોણ છે?
બાજુવાળા કોળી છે.
હા, તો શું કહે છે?
એ કે છે અમારા છોકરા ભાડે રહેશે તો કાંઈ ઢેઢે ઢેઢે નથી રહેવા દેવા, એમ કરીને એક છોકરાને માથું ફોડી નાખ્યું છે અને એકના પગમાં મારી દીધું છે અને એકના હાથમાં ઈવડાઈને, એક અરવિંદ રહ્યો ને એના હાથમાં પગમાં બે મારી દીધું છે અને એક હાથમાં મૂઢ મારી દીધું. અને એક આજ લગભગ છ છ સાત હાથના છ હાથના ગાળામાં માર્યું છે.
ક્યારે માર્યું?
અમે તો ગામડે રહેતા હતા, પછી એમને તો થોડે થોડે બોલાવે તમે.
છ સાત વાગે માર્યું તો રાતે બાર વાગે ફોન કરો તો વહેલો ફોન કરાય ને.
પણ એમાં શું થયું, અહીંયા કણે સરકારીમાં પાટા બાંધીને એને તગડી મૂકતા હતા. તો મેં કીધું તમે ત્યાં બેહો તો આપણે કેસ કરીએ તો સાહેબોને એને પેલા સરકારી દવાખાનાવાળાને પાટા બંધાય નહીં ને સાહેબ, એટલું તમે વિચાર કરો. એને પાટા બાંધી દીધા, હવે કે વયા જાઓ. હવે આ ન્યા કણે
તો પાટા બાંધવાના હોય, આપણે તો ડૉક્ટર નથી ને બેન, બરોબર?
હા તો વાત
ડૉક્ટર હોય એને ખબર હોય કે આમાં પાટો બાંધો તો પાટો બાંધે, ખુલ્લું રાખવું ખુલ્લું રાખે. કેટલા ટકા આવ્યા છે લાગ્યું?
એટલે હા, હવે એ તો શું ખબર, બે એને પાટા બાંધીને પછી અહીંયા સાહેબને મેં જસદણમાં પછી કીધું તમે સાહેબ અહીંયા આવો, હાલવાની શક્યતા નહોતી.
કેટલા ટકા આવ્યા?
તો છોકરા ને બાયું ને બધે હું અહીંયા લઈને હતા અને jasdan પોલીસ સ્ટેશન આવી છું, બરોબર.
હા હા,
તો હવે જો હમણાં ફાઇલ હું લખે છે ભાડલા કરી તો ભાડલાવાળા કે jasdan લાગે. એટલે પછી
તમે સિટીમાં રહ્યો તો jasdan લાગે ને. ગામડે રહ્યો છો તમે?
આ
jasdan તાલુકામાંથી બોલો કે સિટીમાંથી?
એ jasdan તાલુકામાંથી.
તો સિટી હું કામ કે હું તમને પૂછું તો છું કે ગામડાથી બોલો.
ના, એ આ ગામડામાં અમે રહીએ છીએ બે માણસ, છોકરા જસદણમાં રહે.
આપા તો તમે પણ આમાં ચોખવટ, ઓલો ભાઈ કે હું જસદણથી બોલું, તમે કયો જસદણથી બોલો, ચોખ્ખી વાત કરો ને.
ના ના, પણ અમે ગામડેથી બે માણસ આવ્યા, બરોબર. અમે અરવિંદના મમ્મી પપ્પા છે
તમે કયા ગામમાં માથાકૂટ કરી? ગામનું નામ કયો?
જસદણમાં, લોયાનગરમાં.
લોહિયાનગર.
હા, jasdan.
હા, એ કેવું?
ગામ.
jasdan.
હા, jasdan.
jasdan તો તાલુકો ને?
હા, jasdan તાલુકો.
હા, તો તાલુકો તો હું સમજી ગયો. હવે તમારે જે હવે તમે ત્યાં ક્યાં છો તમે અત્યારે?
હા, અટાણે મેં આવ્યા છીએ સાહેબ ત્યાં, એ કે તમે અહીંયા આવો. હવે માંડ માંડ રિક્ષા કરીને બંધીને આવ્યા. હવે ત્યાં કણે જવા દેવાય નહીં.
એટલે કે ગામડાથી તમે તમે ક્યાં હતા?
અમે કોનની હતા, અમે અરવિંદના મમ્મી,
એમ એમને અત્યારે તમને કોને બોલાવ્યા?
અમારે છોકરે છોકરાને છોકરાએ ફોન કરી દીધો.
અરે છોકરાના છોકરાને તમને પોલીસે બોલાવ્યા, ક્યાં બોલાવ્યા એમ કહું છું.
એ કે મારી મમ્મી આ આ અમને અહીંયા બોલાવ્યા. એ કે દવાખાને અમે હતા ને તો અમને અહીંયા પોલીસ સ્ટેશને બોલાવ્યા. તમે કે અહીંયા આવો, કે તમને રજા કે દઈ દીધી, પાટા બાંધી, તો તમે અહીંયા આવો. પછી હું લઈને અટાણે છોકરીને ને બધે, એક તો દોઢ વર્ષની છોકરી છે, એક બે વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષનો છોકરો છે, એક સાત વર્ષની છોકરી છે. એ બધાને હું બાયુને, બાઈએ મારે હાજી નથી એને લગાડી દીધું છે તે એક ઢીસણમાં, અને ગર્ભવતી બાઈ છે અને એક કોણીએ લગાડી દીધું. તે બધાનું અહીં પોલીસ સ્ટેશન લઈને અટાણે આવી સૌ.
અમે મારવાવાળા કેટલા લોકો હતા?
હામાં મારા પાંચ જણા.
હા, તો તમે તમારે કોઈ મારવાવાળો નહોતો કે માર ખાવાવાળા જ હતા બધા?
અરે મારવા વાળું મારવા વાળા જ હતા, મારવા ખાવા વાળા બે જ ભાઈ. ઓલી બાઈ હાજી, બે જ ભાઈ ઘરે હતા અને એ બેઠો હતો ને એને બોલાવીને મારે.
બે ભાઈ જ ઘેરે હતા.
એ બાઈએ બિચારી હાજી નહોતી, બે વખત જવાબ કે દેવા આવી, એમ કીધું કે તું અહીંયા ઈ કે વાળું કરવા બેઠા, તાર કામ હોય તો ઘડીક રહીને આવી જાય, ઘડીક રહીને આવી જાય.
હા
તો એ બધા જો અંદર બેઠા છે તે મારા અરવિંદે મને ફોન આપ્યો કે મમ્મી તમે જાઓ જોઈએ. તો હવે અમે તો હજી તે બાજુ એને ઘર બાજુ ગયા નથી ને જો છોકરા ને બોકરા હતા ને તાર એને ધમકી દીધી કે તમને કે તમને કે મારી નાખવા.
હા,
તો એ બિચારા ઓલા મારા છોકરા બે પાટા બંધાવા ગયા હતા ને ત્યાં ભાગીને વી ગયા. તાર પછી અમે આમ થઈને આવે, કીધું હાલો, કીધું તો કે તમે દવાખાને પાદરા આવો. પછી એમ બે જણા દવાખાને પાદરા આવ્યા અને આ છોકરા ને બોકરા ને બધે ના અટાણ ઘરે અને એને ભાડે રહેશે ને એ ઓળી દાવે દેવાય ને એને શક્ય અને ડેડ ડેડ કરીને જીવડે કા એમ એવડે.
પણ તમને બોલવાનું કારણ શું એમ? કોઈ ઝઘડો થયો હોય, કોઈ ગાળો આપણે દેતો હોય, મારામારી કરતા કંઈક તો કારણ હોય ને.
હા હા તો હાલો હું અરવિંદને દઉં જોઈએ. એટલે અમે તો સાહેબ હતા ઘીરે અને ત્યાંથી અમે આવ્યા હતા. એટલે આવડે અને બે ભાઈના એકને તો
પણ આપો ને એને ફોન, એને તમને શું વાત કરાવે? જે હાજર હોય એની હારે વાત કરાવો ને. તમે તો હાજર નહોતા.
એ હા દઉં, હાલો. એ હા હાલો દઉં. અટાણે મેં ઘડીક
તમે છોકરાને ફોન આપો, બીજી બીજી વાત કરો.
હે સાહેબ, પણ અટાણે અમે અહીંયા છે પોલીસ સ્ટેશન હો.
તમે છોકરાને ફોન આપો તો છોકરો છોકરા વાત કરતા આવડતું એને?
ના એમ નહીં, પોલીસ સ્ટેશનમાં છે એમ.
અરે પોલીસ સ્ટેશનમાં હોય તો શું થયું, વાત કરવા ના પડે પોલીસ?
હાલો સાહેબ લો. શું વાત કરે તારી જ કઈ.
હા સાહેબ,
ભાઈ તમે કઈ બંગડી પહેરી છે, તમને નથી વાત કરતા આવડતી?
આવડે પણ સાહેબ હવે.
તમારી ઉપર હુમલો થયો ને કોની ઉપર હુમલો થયો છે?
હા, બે ભાઈમાં છે.
હા તો તમે બોલો ને કે ભાઈ મારી ઉપર હુમલો છે, તમારી મમ્મીને હું આપો? તમારી મમ્મી તો હાજર નહોતા ત્યાં, એમને શું ખબર હોય?
ના, એ નતા પણ હા, એ સાહેબ સાચું છે, પણ
બાઈ વાત કરે કે આદમી વાત કરે, હરખી જ વાત થાય, એમાં કઈ ફેર ન હોય. શું બનાવ હતો ટૂંકમાં મને કયો.
હા, એવું કાંઈ નહોતું. હું જમવા બેઠો હતો ને એટલે જે પાડોશી લોકો છે ને એટલે એણે બે ત્રણ ફોન કર્યા મને એ કે બહાર આવ બહાર આવ કે જેમ કીધું.
હા. હમ હમ
તો મેં કીધું કે શું કામ છે કીધું.
હમ
તો કે મેં કીધું જમી લો પછી આવતો. ના પછી જમી લો કે છે.
હમ
તો કે ના ના જમવું નથી પછી જમી લો કે. પછી બહાર ડેલી ખોલી તો મારા ઘરના મારા ભાભીએ ડેલી ખોલીને તે બે ભાઈ અંદર આવી ગયા.
હા.
અંદર આવીને બહાર મને બોલાવ્યો તો બહાર સીધો આવીને અને સીધો ઘાત કરી લીધા સાહેબ.
પણ કોઈ તમને ઘા કરવા આવે કાંઈક તો કારણ હોય ને. તમારી જૂની અદાવત છે.
કાંઈ કારણ
તમે મને ફોન કર્યો, શું કામ કર્યો? તમે અત્યારે મુસીબતમાં કંઈક ફસાણા છો, પોલીસ ફરિયાદ નથી લેતી એટલે ફોન કર્યો ને મદદ માટે, તો આ એક કારણ છે.
હા પણ હા સાહેબ, એટલે કર્યો હતો. હા હા સાહેબ.
તો તમને કોઈ ફોન કરે છે, બારે બોલાવીને મારે છે, ઘા કરે છે, તો એનું કારણ શું?
અત્યારે સાહેબ એવું છે કે અત્યારે અમે પોલીસ સ્ટેશન આવી ગયા છે, એ સાહેબનો ફોન હતો, પણ હવે ટૂંકમાં તો
અરે એ બધું સાચું, હું તમને કારણ પૂછું, પોલીસ કારણ જ પૂછશે તમને.
હા
તમને માર્યા એ વસ્તુ સાચી છે, પણ મારું કહેવાનો પ્રશ્ન શું કામ માર્યા?
હા સાહેબ કાંઈ ખબર નહીં.
તમે ખાવા બેઠા હતા એટલે માર્યા તમને?
નહીં નહીં, એ મેં કામ કામ હારે હું જાતો હતો એની નાખે અને હારે એ કોળી સમાજ છે અને હું dalit છું સાહેબ.
હા હા હા.
એક મિનિટ સાહેબ બોલાવે છે, જરાક જતો સાહેબ.
પછી અરે સાહેબ ભલે બોલાવે જે બોલાવે, ચિંતા ન કરો તમે, બરોબર?
હા
તમે તમને સાચા હોય, તમારી પર ખોટો મારામારી હુમલો કર્યો છે તો સાહેબને ફરિયાદ ન લે એટલે મને ફોન કરજો પાછો.
હા હા સાહેબ, એવું છે. ભલે ભલે સાહેબ.
હા, કે ફરિયાદ એટ્રોસિટી એક દાખલ કરવાની.
હા હા સાહેબ.
હાલો,
હા સાહેબ.
બોલો.
This call is now being recorded.
હા, એ તો ફરિયાદ લખાઈ દીધી. એટ્રોસિટીની હતી ને તે એ કહે છે કે સવારમાં સાહેબ આવે ને નવ વાગે તમે આવી જાઓ કે.
શું નવ વાગે શું આવવાનું હોય ને કે ઘડી ઘડી આવવાનું હોય ને કે?
નવ વાગે કીધું સાહેબ અત્યારે એમને.
કોણ છે પોલીસ વાળા? આપો ફોન.
એ આગળ જતા રહ્યા ઘર બાજુ મારે.
ઘર બાજુ ન જતો, મેં તરત ફોન કરાવીને મને
પછી તમે કીધું હતું કે તમે
તો મને હું કામ બોલાવ્યો હોય ને કે સાહેબને બોલાવાય પછી બોલાવાય, સવારે બોલાવાય ને.
રાજકોટ પીએસ સાહેબને બોલાવી શકે છે.
અરે રાજકોટથી બોલાવો, ગમે ત્યાંથી બોલાવો, ડીવાયએસપી ને બોલાવો, પણ કે ત્યારે બોલાવે ને તો અમને અત્યારે શું કામ બોલાવ્યા?
હા, એને ખાલી હા, એ અત્યારે વાત કરી સાહેબ, પણ અમારું પછી કોણ સાહેબ ધ્યાન બહુ દે.
એટ્રોસિટી ફરિયાદ છે ને કે તમે ફોન કરાવીને ભાઈ કોઈ ભડકે દઈ દે છે ને.
ના, એમ બેઠા છે સાહેબ બહાર પોલીસ સ્ટેશન
આ તો પોલીસ વાળો કોણ છે ને? કોઈ છે પોલીસ વાળો?
અત્યારે તો નથી સાહેબ, બધા સાહેબ જતા રહ્યા.
પણ હતા હતા ત્યારે તમને કહેતા તું બોલો એમ, અને એવું ન કે ઉભા રહ્યો મારા સાહેબ મારે વાત કરાવો કે રાજકોટ
હા હા સાહેબ, વાત કરાવું તમે ને.
હોય તો વાત કરાવો ને, જે હોય જેને તમને કીધું કે કાલે આવો એની હારે વાત કરાવો.
એ એ સાહેબ જ ગાડી લઈને જતા રહ્યા, આગળ ઘર બાજુ ગયા છે.
કોણ છે એ?
હા, વાઘેલા સાહેબ છે.
વાઘેલા, શું નામ છે એનું?
એક જ મિનિટ સાહેબ, જોવું લેવું.
jasdan તાલુકા પોલીસ સ્ટેશનમાં છો ને?
હા સાહેબ.
હમ, કઈ વાંધો નહીં. મને તમે છે ને તમારા બેઠા હોય ફોટા વિડીયો પાડીને મને મોકલી દો, બરોબર? તમારું ગામનું નામ ને લખીને વોટ્સઅપ કરી દો. હું એસપી સાહેબને કહી દઉં, હવે કાલે આપણે ફરિયાદ દાખલ કરાવી નાખી.
હા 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 સાહેબ, હા.
સવારે ફોન કરજો. હલો હલો,
હાલો સાહેબ.
હા બોલો, શું થયું?
બસ ત્યાં છો પોલીસ સ્ટેશન.
હજી ફરિયાદ દાખલ નથી થઈ?
હા, લખાય તો લખાણ તો કરાવી દીધું છે, પછી બેઠા છીએ અમે.
હા, લખાણ થઈ ગયું, ઘરે વયો જાઓ, એફઆઈઆર દાખલ થઈ જશે, કોપી પછી કાલે આવીને લઈ જાજે, એમાં હું બેસવાનું હોય છે.
હા હા, એવું ને સાહેબ?
હા, એફઆઈઆર તો દાખલ થઈ ગઈ ને, નિવેદન લઈ લીધું ને તમારું ફરિયાદ?
હા, નિવેદન લઈ લીધું. હા સાહેબ.
હા, તો એને કીધું ને ઓનલાઈન ચડી જશે, પૂછ્યું ઓનલાઈન ચડી ગઈ, ક્યારે ચડશે? તો કે
એ તો ઓન પૂછી ત્યાં સાહેબ છે નહીં અત્યારે, એટલે બેઠા છીએ.
બીજા પણ તમારા ફરિયાદ દાખલ ઓલી નિવેદન આપ્યું ત્યારે સાહેબ હતા ને ત્યારે?
હા હા, ત્યારે હતા.
હા, તો શું કીધું?
તો બસ એ કે ઓનલાઈનની વાત કરતા હતા ચડાવવાની, પછી તમે કંઈ કીધું નહીં.
હા બસ, તો તમે એને કીધું ને એટ્રોસિટી એક્ટ મુજબ.
હા હા સાહેબ.
હા, તો બસ હવે તમે નીકળી જાઓ, એ તો ઓનલાઈન ચડી જશે, બરાબર?
હા હા,
હા, તો તમને કાલે કોપી મળી જાય, ભાઈ કોપી ગમે માણસ આવીને લઈ જાજો, તમને કોપી આપશે હો, એમાં કંઈ બેસવાની જરૂર નથી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં સાહેબ. હા, એ હા, કાંઈ વાંધો નહીં.
હા, એને કહી દો કે અમે જઈએ છીએ, અમને કોપી ક્યારે મળશે એફઆઈઆરની એવું પૂછી લેજો, એટલે કહે છે કાલે આવો, સાંજે આવો, ગમે એને મોકલાવી લઈ આવો હો.
હા હા, એ ભલે. હા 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 સાહેબ, વાંધો નહીં.
ઓકે, પછી મને નકલ મોકલો એફઆઈઆરની.
એ હા.